ભાવનગરના બે શખ્સો સીબીઆઈની ઓળખ આપી ઓડિશામાંથી ચૌદ લાખની ઠગાઈ કરનાર બે શખ્સોને ઓડિશા પોલીસ લઈ ગઈ. ભાવનગરના બે શખ્સોને ઓડિશા પોલીસ સામે મોટી સાયબર ઠગાઈની કેસમાં બે શખ્સોને ઉપાડી ગઈ. મળતી માહિતી મુજબ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહેરમપુરની એક મહિલા સાથે સાયબર ઠગોને સંપર્ક સાધ્યો. પોતે સીબીઆઈ ઓફિસર હોવાનું કહીને તેને એક મની લોન્ડરિંગ કેસમાં ફસાઈ ગઈ હોવાનું કહેવામાં આવ્યું હતું. આરોપીઓએ તેણીને ડરાવ્યું કે કેનરા બેંકના તેના નામે ખોટું ખાતું ખોલી તેમાં છ કરોડ રૂપિયા ફેરફાર કરું છું. મહિલાને કહેવામાં આવી ગયું કે તેની સામે સુપ્રીમ કોર્ટનો વોરંટ જારી થયો છે અને જો તે ગેરરીતિ તપાસમાં સહયોગ ના આપશે તો તેની ધરપકડ થઈ શકે છે. તેમને વોટ્સએપ પર એક નકલી કેસ નંબરવાળું વોરંટ મોકલ્યું. અનંતર મહિલાને તમામ રોકડ રકમ એક ખાતામાં જમા કરાવવા કહીને ડરાવવામાં આવી. ચૌદ ફેબ્રુઆરીએ તેણે રૂપિયા ચૌદ લાખનું ટ્રાન્સફર કર્યું. બીજે દિવસે એંસી હજાર પાછા આપીને આરોપીઓએ કહ્યું કે રકમ વેરીફાઈ થઈ રહી છે. જોકે બાકીની રકમ પાછી મળતી ન જોઈને મહિલાએ ચોવીસ ફેબ્રુઆરી એફઆઈઆર નોંધાવી હતી. તપાસ દરમિયાન crime બ્રાન્ચ બહેરમપુર અને ઓડિશા પોલીસ સંયુક્ત પ્રયાસની આરોપીઓ જેનિલ જયસુખભાઈ ભૂટિયા રે હિલડ્રાઈવ તળાજા રોડ અને વિશ્વરાજસિંહ સહદેવસિંહ ગોયલ રે કાળિયાબીડની બંને પાસેથી બંને શખ્સો પાસેથી ચૌદ લાખ મેળવી ઓડિશા પોલીસ તેને લઈ ગઈ. બંને શખ્સો પાસેથી પૂછપરછ કરી કબૂલાત આપતા બંને શખ્સોએ ચૌદ લાખનું સાયબર ઠગાઈ કર્યું હતું, જેને લઈને ઓડિશા પોલીસ તેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.